વર્ષ 2024થી બદલાઈ જશે આ નિયમો, કોઈ કામ અધૂરું હોય પૂરું કરી લેજો નહીંતર પસ્તાવો. લોકસભા ચૂંટણી બાદ સરકારી વિભાગોમાં ઘણા ફેરફારો થઈ શકે છે, જેની વિશે વેપારીઓ અને સામાન્ય લોકોને જણાવવું જરૂરી છે, કારણ કે તેમાં જીએસટી દરથી લઈને સિમ ખરીદવા 1 જાન્યુઆરી 2024થી રોજગાર સંબંધિત કાયદાઓમાં પણ બદલાવ કરવામાં આવશે, જેમાં અંતર્ગત પાર્ટ ટાઈમ કામદારો અને અનિયમિત કલાકો કામ કરતા લોકો માટે રજાની ગણતરીની નવી પદ્ધતિની મદદ કરવામાં આવશે. એટલે કે જે કર્મચારીઓ અલગ અલગ કલાકોમાં કામ કરે છે અથવા વર્ષના અમુક ભાગોમાં કામ કરે છે તેઓ ખાસ પ્રકારની રજાઓ મેળવી શકશે. મીડિયા રિપોર્ટ અનુસાર નવા વર્ષ 2024થી જીએસટી દર 8 ટકાથી વધીને 9% થશે. સિમ કાર્ડ ખરીદવા અને વેચાણના નિયમોમાં બદલાવ થશે અને આ હેઠળ વેચાણ કરતા સિમ કાર્ડ વેચતા પહેલા સરકારનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. આ સાથે જ બધા જ રેકોર્ડ રાખવાનો રહેશે. સિમ કાર્ડ ખરીદવા માટે ગ્રાહકોને તેમની ઓળખ પણ આપવી જોઈશે અને આધાર કાર્ડ સહિતના બધી જે ડિટેલ મેચ થતા હોય તો સિમ કાર્ડ ખરીદી શકાશે. કોઈપણ દેશના વિદ્યાર્થીઓ વર્ક વિઝા પર ત્યાં સુધી સર્વિસ કરી શકશે નહીં અને જ્યાં સુધી તેનો કોર્સ પૂરો ન થાય ત્યાં સુધી વિદ્યાર્થીઓને નેધરલેન્ડમાં આ કરવા માંગે તેઓને અભ્યાસ પૂરો કરતા પહેલા આ વિઝા માટે અરજી કરવી પડશે અને ઉપરાંત અભ્યાસ પૂર્ણ થયા પછી તેમને કામ કરવાની મંજૂરી આપવામાં આવશે.